gujaratમાં રાજકીય ગરમી વધતી જાય છે ત્યારે કોંગ્રેસના પ્રવક્તા manharpatel ભાજપ અને સંઘ પર ગંભીર આક્ષેપો કર્યા છે. manharpatel ગંભીર આક્ષેપ કરતા કહ્યું હતું કે ભાજપમાં મજબૂત નેતાઓને તોડવાની પ્રથા નવી નથી. કેશુભાઈ પટેલ હોય કે આનંદીબેન પટેલ, કોઈ પણ બચી શક્યા નથી. આજે પાટીદાર સમાજના નેતાઓને સામસામે મૂકીને સમાજનું રાજકીય અસ્તિત્વ મંડાળવાની યોજના ચાલી રહી છે. ત્યારે ભાજપના શાસનમાં પાટીદાર સમાજે અનેક પડકારોનો સામનો કર્યો છે. કેશુભાઈ પટેલને સીએમ પદેથી હટાવવાનું હોય કે આનંદીબેન પટેલને રાજકીય પતન હોય, આજની સ્થિરતામાં નારણભાઈ, કિરીટ પટેલ, હાર્દિક પટેલ, જયેશ રાદડિયા સામે ભાજપમાં જ પડકાર ઊભો કરવામાં આવી રહ્યો છે.
આમની પાસેથી કેટલી અપેક્ષા રાખવી પડે દેશને, એ દેશે બરાબર પહેલા સમજવાની જરૂર છે. આ તોડવાની ભૂમિકા, ધર્મ ધર્મની સામે ભટકાવવાની ભૂમિકા, સમાજ સમાજની સામે ભટકાવવાની ભૂમિકા, નેતા નેતાની સામે ભટકાવવાની ભૂમિકા પણ ક્યારે કરશે? શક્તિશાળી નેતાઓને ભટકાવશે, શક્તિશાળી સમાજને ભટકાવશે અને તોડવાની કામગીરી કરે અને સફળતાના શિખરો સર કરે. આ પ્રકૃતિ છે સંઘ, જનસંઘ અને ભાજપાની. આ સિલસિલો એનો અટકતો નથી. ધીરે ધીરે પોતાના પક્ષમાં કે જે કેડર બેઝ પાર્ટી કહે છે, જે શિસ્ત અને અનુશાસનમાં માનનારી પાર્ટીના નેતૃત્વ એની જે કહે છે એ મોટી ઠેસી મારે છે. એ પાર્ટીની અંદર એક કોમ કે જે gujaratની ભદ્ર કોમ, એ પાટીદાર સમાજને તોડવાનું કામ આજની તારીખે ચાલુ છે. અનેક ઉદાહરણ તમારી પાસે છે. કેશુભાઈને બબ્બે વખત પાર્ટીના મુખ્યમંત્રી પદેથી કાઢ્યા, તો એ તે શિરમોર નેતાઓએ કાઢ્યા છે. આનંદીબેનનું 5 વર્ષનું વર્ષ ટર્મ ન પૂરી કરવા દીધી, એ પણ શિરમોર નેતાઓએ ભારતીય જનતા પાર્ટીને કાઢ્યા છે.